હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા vlog વિડીયોમાં. પહેલાં તો બધાને જય દ્વારકાધીશને ગુડ મોર્નિંગ મિત્રો. સવાર સવારમાં જોઈએ કાકાએ દુકાન ખોલી નાખી છે. જો આપણે અહીંયા ફાટા બાટા બનાવી નાખ્યા છે ભાઈ. ના અહીંયા બધું કામ હાલે. આ હે બેલા રાખવાનો પતું, આ બાજુ છે આપણો વિભાગ.
હવે અડધાના બેંડી ગયા કઈ છે તો તો મેળવી.
તો મિત્રો હમણાં હે ને ચાવી ભૂલાઈ જાય. જો આ ભાઈ હે ને ઘા કર્યો ઉપરથી, વાંથી પાછો ધક્કો થતો આપણે ખસનો. હાલો હવે ખસકે મેલી લાલપુર બાજુ. તો મિત્રો આપણે આપણી ફરારી લઈને નીકળી ગયા છીએ લાલપુર બાજુ. મિત્રો આ છે નાની રાફોદાના નાના નાના તળાવ, કારણ કે આપણે ના તળાવ તો બતાડવા જ પડે, નકર આપણે સમાજ સ્વીકારે નહીં. હા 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 મિત્રો જો અહીંયા રોડ કમ્પ્લીટ થઈ ગયો છે, હજી રસ્તો બંધ એટલે આપણે આ બાજુ જવાનું છે. તો મિત્રો જે જો આ બે ગાડી જઈને ટોઈંગ કરીને જાય છે, આગળ એ ગેરેજ વાળો છે અને પાછળ એને કસ્ટમર છે. નાની રાફુદરના બે ભાઈ જાય છે, જો બાકાજી બોલાવતા. તો ફાઇનલી મિત્રો આપણે આપણી દુકાને પહોંચવા આવી ગયા છે. અહીંયાથી આપણે વળવાનું છે, ગાડી કંઈ આવતી નથી તો ગાડી આપણે મોડી લીધી છે અને આવી ગયા આપણે આપણા પાર્કિંગમાં. એક વસ્તુ બતાવવાની રહી ગઈ, કાલે તમારા ભાઈએ લીધા ચપ્પલ છ હજાર રૂપિયાના, તો કોંગ્રેચ્યુલેશન કહી દેજો. અને મિત્રો હવે આપણે એને બાંધવાના છે બે પંખા, તો ફટાફટ પંખા કાપી નાખ્યા છે અને હવે ફટાફટ મંડી બાંધવા. તો મિત્રો જો આપણે મશીન ચાલુ કરી દીધું છે, એટલે કોઇલ વીંટી લીધી છે. જો આવી રીતે કોઇલ બંધાય છે અને અહીંયા આટા પડતા જાય છે. તો ફાઇનલી મિત્રો જો આપણે બે પંખા એ વીંટી નાખ્યા છે. હવે એમાં એને પેપર બેહાડવાના, તો આપણે પેપર લઈ લઈએ. તો ફાઇનલી મિત્રો જો આપણે અહીંયા બે પંખા વીંટી નાખ્યા છે, ઉપરની કોઇલ બાકી છે, સ્ટાર્ટિંગ કોઇલ વીંટી નાખી. તો મિત્રો આપણે પહોંચી ગયા જમવા માટે.
આ ક્યાંક કોંગ્રેસ
જ્યાં બધા ટિફિન રેડી થઈ ગયા છે.
ડક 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 માંડ્યું થવા.
મિત્રો જો અહીંયા બધા ખાવા બેસી ગયા છે. આ ભાઈ જાય આવે વિઝિટ કરીને. તો ફાઇનલી મિત્રો આપણે ખાઈ પીને રેડી થઈ ગયા છે. હવે થોડીક રીલ જોઈ લઈને પછી માંડી પાછા કામ કરવા. આ હે લાલપુરનો સીન જોઈ લ્યો મિત્રો, વરસાદ આવે એમ થઈ ગયું વળી પાછો. તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ પાછા ગામમાં એસબીઆઈ બેંકે, કારણ કે આપણે કાલજી પૈસા હલવાઈ ગયા હતા ને એ પાછા આવી ગયા ભગવાનની દયાથી, એટલે હવે કાંઈ ચિંતા કરવા જેવું છે નહીં. આપણે એને બેંકે આવી ગયા છીએ. જો એસી હાલે રોમ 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 રોમ, બેરિંગ બેરિંગ કંઈક ભેડાઈ ગયા લાગે.
તો ફાઇનલ મિત્રો, આપણે પૈસા ઉપાડીને આવી ગયા પાછા દુકાને. હવે કારણે શટરની ગાડી આવે છે, શટર ઉતારી લઈ પછી પાછા આપણે વાડી બાજુ નીકળી જઈએ. ફાઇનલ મિત્રો, શટરની ગાડી આવી ગઈ, શટર આપણે ઉતારી નાખ્યા. જો એક આ બાજુ પડ્યું હોય, એક આ બાજુ પડ્યું. તો હવે આપણે છે ને વાડીએ જવાનું છે, તો વાડી ભેગા થઈ ગયા એક દિન દુકાન બંધ કરીને. આજ તો માર્કેટમાં કાંઈ છે નહીં, બહુ મંદીનો માહોલ છે. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ વાડી બાજુ. જો આ આપણે વાડીનો રસ્તો, અહીંયા થોડોક રોડ ઉખડી ગયો છે, આપણા પાછો રોડ આવી ગયા છે. અને મિત્રો, જો અહીંયા તો ભેંસો રસ્તો બંધ કરી દીધો હો. ઓરે તો ફાઇનલી મિત્રો, આપણે વાડી આવી ગયા છે અત્યારે. અત્યારે આપણે કામ કરવાનું હોય કારેલામાં દવા છાંટવાનું. કારેલા તો આવડે આવડે થઈ ગયા છે, પણ વાયરસની અસર થઈ ગઈ છે આમાં જરાક. જે ટમેટીનો રોપ ઊભો હોય છે એક્સ્ટ્રા, તો ફટાફટ આપણે દવાનો પંપ ખંભે મારી લઈ. ફાઇનલી મિત્રો, જો ખંભે પંપ નાખી લીધો છે અને ભાઈનો ખાલી સીન જોઈ લ્યો તમે આમ. વાયરસ આવી ગયો, વાયરસ. હા મેરી જાન. હવે જો અહીંયા હે ને સૂર્યાસ્ત થવાની તૈયારીમાં હે, અને આપણે જો આમાં પંપ લઈ નીકળી ગયા છે આપણી નોંઝલ. જ્યાં હે કારેલાની લાઈન ને આપણે જવાનું આમ દૂધીમાં. આ છે આપણી દૂધીની લાઈન, જોઈ લ્યો મિત્રો કેમ છે. એસા હે એસા ભૈયા. આમ બધી માચડા વાચડા બનાવેલા હે, દેખો એસા સીન હે કુછ. તો મિત્રો, દૂધીમાં દવા છાંટવાનું કામ ખતમ થઈ ગયું છે અને હવે આપણે છે ને જે ટમેટીમાં પંપ છાંટવાનો છે, તો ફટાફટ એમાં આપણે બાકાજીકી બોલાવી નાખી. તો ફાઇનલ મિત્રો, હવે આપણે દવા બવા છાંટીને ફ્રી થઈ ગયા હોય. તો મિત્રો, આજનો vlog અહીંયા પૂરો કરીએ, મળશું એક નવા vlog વિડીયોમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.